સારં શુચિકનકબૂટાં પરિદધન નિચોलं કૌસુંભં કટિતટપટં ચારુણરુચિં બહૂન હારાન હેમાન વરવલય કેયુરમુકુટાન હસદ્વક્રેન્દુર્મે દૃશી જયતુ નારાયણ મુનિમ. ઓમ શ્રી અક્ષરધામાધિપતિ શ્રી સ્વામી બાપા ભગવતે નમો નમઃ. શ્રી ઘનશ્યામ મહારાજાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણ મહારાજાય નમો નમઃ. શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. શ્રી બાપા શ્રી ભગવતે નમો નમઃ. શ્રી સદગુરુભ્યો નમો નમઃ. શ્રી સ્વર્ણગાદિ આચાર્ય પ્રવર જીવન પ્રાણ શ્રી મુક્ત જીવન સ્વામી બાપા ભગવતે નમો નમઃ. સ્વામિનારાયણ હરે. વૈશાખ સુધી એકાદશીને રોજ સાંજના બાપાશ્રી તથા સર્વે સંત હરિજનો શ્રી કાકરવાડીએ નાહવા ગયા હતા. ત્યાં નાઈને માનસી પૂજા કરીને બાવળ નીચે સભા થઈ. પછી સ્વામી ઈશ્વરચરણદાસજીએ પૂછ્યું છે, પર્વતભાઈએ શું કર્યું હશે? ત્યારે બાપાશ્રી બોલ્યા છે, પર્વતભાઈ પોતાનો દીકરો કંઠપ્રાણ તેને મૂકીને શ્રીજી મહારાજના દર્શન કરવા ચાલ્યા. તે ગામની સીમાડે પહોંચ્યા એટલામાં દીકરો મરી ગયો. તેથી મનુષ્ય તેડવા ગયું તો પણ પાછા વળ્યા નહીં ને ગઢડે ગયા. ત્યારે શ્રીજી મહારાજે કહ્યું છે, દીકરો મરી ગયો અને પાછા કેમ વળ્યા નહીં? ત્યારે પર્વતભાઈ બોલ્યા છે, એમાં શું, એ તો છાણમાં જીવડા પડે અને મરી જાય એવું છે. ત્યાં 7 દિવસ સુધી જમ્યા નહીં અને પાણી પણ પીધું નહીં. તેમને શ્રીજી મહારાજે કહ્યું છે, તમે ક્યાં જમો છો? ત્યારે બોલ્યા છે, આપના દર્શન કરું છું તેમાં બધું આવી જાય છે. એમ જે દાણા પાકે તે બધા શ્રીજી મહારાજને સદાવ્રતમાં આપી દેતા. તેમને શ્રીજી મહારાજે કહ્યું છે, થોડાક દાણા છોકરાને ખાવા સારું રાખતા હો તો સારું. ત્યારે તે કહે છે, કણબીના છોકરા તો કુકડાના બચ્ચા જેવા હોય. જેમ કુકડાના બચ્ચા ઉકરડામાંથી દાણા ખોતરી ખાય તેમ તે પૃથ્વીમાંથી પેદા કરી ખાય. માટે એવી ચિંતા શું કરવા રાખવી પડે? શ્રીજી મહારાજે સંતોને ખટરસના વર્તમાન આપ્યા. ત્યારે પર્વતભાઈ તથા તેમના ઘરના સર્વ માણસોએ પણ ખટરસના વર્તમાન રાખ્યા. એવો મહિમા સંતનો જાણતા. ઇત્યાદિ ઘણી વાતો છે તે લખે પાર આવે તેમ નથી. પર્વતભાઈ તો બહુ સમર્થ હતા. શ્રીજી મહારાજે પણ એમને ઘરે બહુ લીલાઓ કરીને ઘણા સુખ આપ્યા છે.
અક્ષરધામના અધિપતિ સર્વોપરી શ્રી સ્વામિનારાયણ ભગવાન, નાદવંશીય ગુરુ પરંપરા જીવન પ્રાણ શ્રીજી બાપાશ્રી, શ્રી સ્વામિનારાયણ ગાદીના આદ્ય આચાર્ય પ્રવર ગુરુદેવ જીવન પ્રાણ શ્રી મુક્તિ જીવન સ્વામી બાપા, શ્રી સ્વામિનારાયણ ગાદીના પંચમ વારસદાર વેદરત્ન આચાર્ય શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજ, શ્રી સ્વામિનારાયણ ગાદીના વર્તમાન આચાર્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજ, સંત મહાનુભાવો તથા વાલા હરિભક્તો, જીવન પ્રાણ બાપાશ્રી પોતાની વાતોમાં પર્વતભાઈનું દ્રષ્ટાંત આપીને સમજાવે છે કે પર્વતભાઈ કેવા સમર્થ હતા. તે ઉપર શ્રીજી મહારાજ વચનામૃતમાં ગઢડા મધ્ય પ્રકરણના બીજા વચનામૃતમાં ઉત્તમ પ્રકારના વૈરાગ્યનું ભક્તનું દ્રષ્ટાંત આપીને સમજાવે છે કે જનક રાજાને કેવો વૈરાગ્ય હતો, કેવી સ્થિતિને પામ્યા હતા. જનક રાજાના દરબારમાં નિત્ય કથામૃતનું પાન થાય એટલે બધા સંતો ભક્તો આવીને બેસે, પણ સૂત મુનિ હતા તે જ્યાં સુધી જનક રાજા ન આવે ત્યાં સુધી કથા વાંચવાનું ચાલુ ન કરે. ત્યારે બધા સંતો કહે કે ભાઈ કેમ બધા સંતો આવી ગયા છે, કથામૃતનું પાન કરાવો. ત્યારે સૂત મુનિ કહે કે ના, હજી ખરા શ્રોતા આવ્યા નથી. ત્યારે બધા સંતો વિચારે કે અમે આટલો બધો ત્યાગ કર્યો તો પણ અમને ખરા શ્રોતા નથી કહેતા, અને બીજા ખરા શ્રોતા કોણ છે? અને જેવા જનક રાજા આવે અને કથામૃત ચાલુ કરે એટલે બધા વિચાર કરે કે આ જનક રાજા આટલી બધી સ્થિતિને પામ્યા છે કે નથી. એટલે એમ બધા વિચાર કરતાં કરતાં ઘણા દિવસો પસાર થયા. એટલે એક દિવસ સૂત મુનિએ પોતાના ઐશ્વર્ય સામર્થ્ય વડે કરીને આખી મિથિલા નગરી બળતી દેખાડી. ત્યારે બધા સંતો ઊભા થઈને દોડ્યા. કોઈ કહે મારું ગોદડું બળે છે, કોઈ કહે મારી કોપીન બળે છે, કોઈ કહે મારા પુસ્તકો બળે છે. એમ કરતાં બધા સંતો ભક્તો બધા પોતપોતાને ઉતારે ગયા અને બધી વસ્તુઓ ભેગી કરવા લાગ્યા. પણ જનક રાજા ત્યાંથી ઉઠ્યા નહીં. ત્યારે સૂત પુરાણી કહે છે કે ભાઈ તમે કેમ ના ગયા, તમારું કંઈ બળતું નથી? ત્યારે તે કહે છે મારું આ જગતમાં કંઈ બળતું નથી, મારું તો બળે છે તો અત્યારે તમે જે કથામૃતનું પાન કરાવવાનું મૂકી રાખ્યું છે એમાં જે મારો સમય વેડફાય છે એ મારું બળે છે. માટે એવી રીતે એવી સ્થિતિને પામ્યા હતા એવા આપણા પર્વતભાઈ તથા અન્ય મહામુક્તો. પર્વતભાઈ કેવા મુક્ત હતા, કેવા સમર્થ હતા, તે ઉપર બાપાશ્રી કહે છે કે ભાઈ પર્વતભાઈને પોતાનો એકનો એક દીકરો હતો કંઠપ્રાણ.
તે મરી ગયો અને તે ચાલતા હતા, શ્રીજી મહારાજના દર્શન કરવા માટે જતા હતા અને હજી ગામના સીમાડે પણ પહોંચ્યા નથી ત્યારે તેમને સમાચાર મળે છે કે ભાઈ, તમારો દીકરો કંઠપ્રાણ ધામમાં ગયો છે. તો પણ તેને પાછું જોવા પણ વળતા નથી. અને શ્રીજી મહારાજને દર્શનનો જો ટેક હતી, નિયમ હતો, તો પોતે ત્યાંથી ચાલી નીકળ્યા અને શ્રીજી મહારાજના દર્શનને માટે ત્યાં પધાર્યા. ત્યારે શ્રીજી મહારાજ કહે છે કે ભાઈ, તમારો એકનો એક દીકરો કંઠપ્રાણ તે ધામમાં ગયો અને તમે અહીંયા આવ્યા. ત્યારે તે કહે છે કે મહારાજ, આપના દર્શન માટે પધાર્યો છું. અને એમ કરતાં કરતાં 7-8 દિવસ પસાર થયા અને ત્યારે શ્રીજી મહારાજ પૂછે છે કે ભાઈ, તમે 7 દિવસથી કશું જમતા નથી, કશું ખાતા નથી, તો તમે જમો છો ક્યાં? ત્યારે પર્વતભાઈ કહે છે કે મહારાજ, આપના મૂર્તિના દર્શન કરું છું, તેમાં બધું જ આવી જાય છે. તે પર્વતભાઈ કેવા સમર્થ! તો એક વખત શ્રીજી મહારાજ સંતો ભક્તોનો સંગ લઈ અને ગઢડેથી અગદરાય પધાર્યા. ત્યારે ત્યાં બપોરનો સમય હતો, વિસામો કરવા માટે ત્યાં વાડીએ પધાર્યા. તો ત્યાં કાઠી દરબારોએ મહારાજ માટે ઢોલિયો લાવ્યા, ગાદી તકિયા બિછાવ્યા, મહારાજને ત્યાં બિરાજમાન કર્યા અને બીજા બધા ભક્તો સંતો બધા હતા તે નીચે બેઠા. ત્યારે મહારાજ કહે છે કે મારો વાલીડો હજી ના આવ્યો. ત્યારે બધા વિચાર કરે છે કે મારો વાલીડો કોણ હશે મહારાજને? ત્યારે બધા વિચાર કરતાં કરતાં એમ સમય પસાર થાય છે. એમ કરતાં કરતાં શ્રીજી મહારાજ 4થી 5 વખત કહે છે કે મારો વાલીડો કેમ ન આવ્યો? એમ કરતાં થોડી વાર પછી પર્વતભાઈ માથે લાઠીઓ લઈને આવે છે અને મહારાજના દર્શન કરે છે. ત્યારે શ્રીજી મહારાજ પોતાની પાસે ગાદી તકિયા જે નખાવેલો જે ઢોલિયો હતો ત્યાં બેસાડે છે. ત્યારે બધા વિચાર કરે છે કે એટલે આપણે બધા અહીંયા નીચે બેઠા છીએ અને પર્વતભાઈ આ કણબી, એને મહારાજે પોતાની પાસે બેસાડ્યા. એટલે એમ કરતાં સંશય કરે છે અને ત્યાંથી આગળ પધારે છે. અને પછી જ્યારે બીજી વાર ત્યાંથી રિટર્ન થાય છે ત્યારે પણ તે જ જગ્યાએ બેઠા હોય છે અને ત્યારે પણ પર્વતભાઈ ત્યાં પધારે છે. ત્યારે તેમની સાથે અનંત કોટી વિમાનો પોતાની વાસે ફરતા હોય છે. એ લઈને પર્વતભાઈ શ્રીજી મહારાજના દર્શન કરવા માટે પધારે છે. ત્યારે શ્રીજી મહારાજ પૂછે છે કે આ વિમાન કેમ તમારી વાસે ફરે છે? ત્યારે પર્વતભાઈ કહે છે, આ બધા આત્યંતિક કલ્યાણ માગવાને માટે મારી પાસે આવ્યા છે, તે આપની કૃપાએ આપના ધામમાં મોકલું છું.
ત્યારે તે કહે છે, ત્યારે શ્રીજી મહારાજ કહે છે કે મોકલો, અમારે પણ જોવું છે. ત્યારે પર્વતભાઈ કહે છે જાઓ અક્ષરધામમાં. ત્યારે બધા જે વિમાનો હતા તે બધા અક્ષરધામમાં જાય છે અને આત્યંતિક કલ્યાણને પામે છે. ત્યારે જે બધા સંતો ભક્તો હતા તે બધા પર્વતભાઈનો જે મહિમા હતા તે સમજવા લાગ્યા કે ના ભાઈ, મહારાજે જે પોતાની પાસે બેસાડ્યા તે કેમ બેસાડ્યા કે પર્વતભાઈ આવા મુક્ત સમર્થ હતા. તેમ આવી રીતે આપણે પણ ખરા ભક્ત બનીએ અને જીવનમાં ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય વૃદ્ધિ પામે એવી ભગવાનના શ્રી ચરણોમાં પ્રાર્થના.